જો આ મેન ગેટ છે, મેન ગેટની અંદરથી એન્ટ્રી કરવાની છે. તો અહીંયા જોઈ લઈએ, આ રીતે ગેટ બનાવેલો છે મેન ગેટ. અહીંથી જ બધા પ્રવેશ કરે છે, બરોબર. જો આ પ્રવેશ ગેટ છે અંદર એન્ટ્રી કરવા માટેનો, બરોબર. પ્રવેશ ગેટ બનાવેલો છે મસ્ત, અને અહીંથી જ એન્ટ્રી કરાય, બરોબર. અને સામે સુરાપુરા દાદા લખેલું છે. કેવું લાગ્યું મને લાઈક કોમેન્ટ કરી અને જણાવજો. જય સુરાપુરા દાદા, બરોબર. પહેલાં કરતાં ઘણો ફેરફાર થઈ ગયો છે ભાઈ. હું પહેલી વાર આવ્યો ત્યાં આવું કંઈ હતું નહીં. બાપુનું સુરાપુરા ધામ ભોળા મંદિર. દીધા છે. કેવું લાગ્યું ભોળાદ મંદિર મને કહેજો. જય માતાજી, જય વીર વછરાજ, જય સુરાપુરા. કેવું મંદિરમાં સીન લાગ્યો છે જણાવજો, બરોબર. તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ભોળાદ ધામમાં. જય માતાજી, જય વીર વછરાજ, જય સુરાપુરા. તો ભોળાદ ધામ સુરાપુરા. તો જો હું મંદિર બતાવી રહ્યો છું સુરાપુરા દાદાનું, ભોળાદ સુરાપુરા દાદાનું મંદિર છે. અને આપણે હવે પહેલાં આવી ગયા છીએ ચા પીવા. સુરાપુરા દાદાની મંદિરની જગ્યા છે. ગાડી પર પાર્કિંગ થઈ ગઈ છે આપણી, બરોબર. તો આ માણસો બધું ચા પાણી પીવે છે અને આપણે પણ હવે ચા પાણી પીવા છે મસ્ત, બરોબર. ચા પાણી પી લઈ. એ ભાઈ, તારે ઊભો રહી જાય ને તું મારે હાટું લઈ લે એક ચા, એક ચા જ લઈ લે ખાલી હો.
ચા પીવાનું છે. બરોબર, લઈ લે, એક ડીશ જ લે ખાલી. હા, એક ડીશ લઈ લે. અમારા જગ્યા ભાઈ લાઈનમાં ઊભા રહી ગયા છે. મેં એને કીધું એક ડીશ લઈ લે. બરોબર. ચા નથી ભાઈ, નાસ્તો અને છાશ આપે છે. બરોબર. ભોળાદ બાપુનું ધામ એટલે ભોળાદ. થોડી થોડી ચા લઈએ બેટા. હવે આપણે ફાઇનલી ચા લઈ લીધી જગ્યાએ. બરોબર. તો આપણે ચા પીવાના છે. બરોબર. જય માતાજી, જય વીર વછરાજ, જય ચામુંડામાં. તો ભાઈ ભોળાદની જગ્યા છે બધી, જોઈ લઈએ. હા, હોલ છે ભોળાદનો બધો. હા, હવે આપણે સુરાપુરાના દર્શન કરવા આવીએ છીએ. વીર રાજા તેજાજી જો ફોટા મારેલા છે. બરોબર. સંભળો. આપણે દાદાના દર્શન કરવા આવી ગયા છે ભોળાદ. જોઈ લેજો. બેન ધૂન ગાય છે, જોયો તમે માસી લોકો, તમને ધૂન બતાવી રહ્યો છું. ભોળાદ.
કેવું લાગ્યું મને કહેજો.